પોલીસ દ્વારા પાણી નાખનારને ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે કર્યા હતા વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે લક્ષ્મણ ભાલાણાએ આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે તેઓના સમાજના યુવાન પંકજને પોલીસે ખોટી રીતે મોબાઈલ ચોરીના આક્ષેપને લઈ માર મારી ચાર નંબરે લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો અને તેના ખિસ્સામાં રોકડા રૂપિયા 1900 થી વધુ કાઢી લીધા હતા પોલીસે આ યુવાનને મારમારી છોડી મુકતા ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે લક્ષ્મણ ભાલાળા કે જે સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ મેડિકલ કોલેજમાં લઈ આવ્યા છે જ્યાં હાલ પંકજની સારવાર ચાલી રહી છે ત્યારે શું આક્ષેપો કરાયા છે શામળો લક્ષ્મણ ભાલાણા અને ઇજાગ્રસ્ત પંકજના મૂળે મેં પાણી વેચતા હું સુરત સ્ટેશન પે તો મેં ગાડી મેં ખીચા ગયા તો વહાં પે પુલિસ વાળાને ઉતાર ગયા चार पुलिस वाले थे उनके साथ में तीन चार रिक्शे वाले थे उनने मिल के सबने मारा मेरे को बेल्ट से ये पाँव तोड़ दिए दोनों को कौन सी जगह पे हैं सब लोग इंग्लिशोअर स्टेशन ओहो तो कौन कौन सी पुलिस कौन सी थी जेआरपीएफ क्या हुक्या बोला उन्होंने दारो दाग मारने लग गए उतार के गाड़ी से क्यों मारा क्या मालूम पैसे से छीनने मेरे મારું નામ લક્ષ્મણભાઈ મદનભાઈ બગાડા છે હું ઓલ ઓવર ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ વણજાર સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છું સર ઘટના એવી બની મારે સાહેબ સવારે છ વાગે મારે ફોન આવ્યો કે મને કે મને છોકરાનો ફોન આવ્યો કે પંકજનો કે સાહેબ મને આવી રીતે આ લોકોએ માર્યો છે મેં એને કારણ પૂછ્યું કે તું તારો વાંક શું છે પેલા એ મને બતાવ કે સાહેબ મારું કંઈ કારણ નથી હું પાણી વેચતો વેચતો ગાડી લઈને પાણી વેચતો વેચતો ગાડીમાં અંકલેશ્વર જતો રહ્યો છું ગાડીમાં ખેંચાઈ ગયો છું તો મને અચાનક પોલીસવાળાએ કોલર પકડીને નીચે ઉતાર્યો અને મને સીધો મારો ચાર નંબર ચાર નંબર લઈ ગયા ત્યાં ચાર નંબર લાગી લઈને ત્યાં મને માર માર્યો બે પગ બે જણા ચડીને ઉપર ને બે બેટોથી માર્યો અને પટ્ટા માર્યા એના પર અને એને મારા છે ને ઓગણીસો ને વીસ રૂપિયા એ લો છોડાઈ લીધા છે આવી રીતે મારા સાથે સાહેબ થઈ છે એવું મને જાણ જાણ આપ્યું ભાઈને હા એ ભાઈને પૂછ્યું લો મેં ભાઈ તને પોલીસને માર્યો શું તો પોલીસને મારવાનું કારણ એવું બતાવ્યું કે કોઈ ગાડીમાં કોઈ ચોરી થઈ હશે મોબાઈલ ની ચોરી થઈ છે તો એને એને કે તું એ કાઢો છે તો એનો એના જે મે બધું છે કે મોબાઈલ મળે આવતો નહીં મોબાઈલ છલ્લે પેલા પેસેન્જર પાંચ મોડે મળે આવેલા તો પણ પોલીસ એને જાણી કરીને મારી બહુ માર મારીને પછી પોલીસવાળા એને ગાડીમાં બેસાડી અને પછી એમને ગાડીએ મોકલ્યા અમને અમારી સમાજને આ ઇન્સાફ જોઈએ